આજે આપણે બનાવવાના છે મસાલા રોટલો. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં લોટ લેવાનો છે. હું અહીંયા જુવારનો લોટ લીધો છે. એના પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી, ધાણા, લસણ અને ઝીણા સમારેલા લાલ લીલા મરચાં એડ કરવાના છે. આ બધી વસ્તુ આપણે લોટમાં નાખી દેવાની છે. હવે પછી આપણે એમાં મસાલા એડ કરીશું. મસાલામાં આપણે હલ્દી, લાલ મરચું અને ગરમ મસાલો એડ કરવાનો છે. એના પછી સ્વાદ અનુસાર મીઠું. એના પછી હું અહીંયા બાફેલા બટાકા લીધા છે. હવે આ બધી વસ્તુને આપણે લોટમાં મિક્સ કરી લઈશું. જરૂરના હિસાબે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. પાણી રેડીને આપણે લોટ બાંધી લેવાનો છે. લોટને સારી રીતે મસળી લેવાનો છે, જેથી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે ગેસ પર તવાને ગરમ કરવા માટે મૂકી દીધો છે. હવે આપણે રોટલો ટીપવાનું શરૂ કરીશું. રોટલાને ધીરે ધીરે ગોલ આકારમાં આપણે ટીપી લેવાનો છે. હું એ રોટલો બનાવી લીધો છે. હવે આપણે એને તવા પર નાખી દઈશું. સૌથી પહેલાં તવામાં થોડું તેલ નાખીશું. હવે ધીરે રહીને આપણે એમાં રોટલો મૂકી દઈશું. થોડી વાર પછી રોટલાને આપણે ચપ્પુથી થોડો ફરાવી દેવાનો છે. હવે એની ઉપર આપણે થોડું પાણી લગાવીશું. પાણી લગાવ્યા પછી પણ આપણે રોટલાને 1થી 2 મિનિટ સુધી એમને એમ રાખી મૂકવાનો છે. હવે ધીરે રહીને આપણે રોટલાને પલટાવી દઈશું. બંને બાજુ આ જ રીતના રોટલાને તેલ લગાવીને શેકી લેવાનો છે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ યુઝ કરી શકો છો. તો આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.